ભગવાન શિવનો પ્રિય મહિનો શ્રાવણ મહિનો શરૂ થવાને હવે માત્ર 15 દિવસનો સમય જ બાકી રહ્યો છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ માસને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. માન્યતા અનુસાર શ્રાવણ મહિનામાં શિવલિંગનો જલાભિષેક કરવો ખૂબ જ ફાયદાકારક છે. શ્રાવણ 2025 ભગવાન શિવને હિન્દુ ધર્મના સૌથી મહત્વપૂર્ણ અને પૂજનીય દેવતાઓમાંના એક માનવામાં આવે છે. ભગવાને દેવાના દેવ કહેવામાં આવે છે. જ્યારે ભગવાન શિવ તમામ દેવતાઓમાં શ્રેષ્ઠ છે, ત્યારે મનમાં જિજ્ઞાસા થાય છે કે તેમના માતાપિતા કોણ છે, કારણ કે મોટા ભાગના ભક્તો ભગવાન શિવના માતાપિતા વિશે અજાણ છે. શ્રીમદ દેવી ભાગવત પુરાણમાં ભગવાન શિવના જન્મ સાથે જોડાયેલી કથાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કેટલાક અન્ય ધાર્મિક ગ્રંથોમાં પણ ભગવાન શિવના જન્મનો ઉલ્લેખ છે. શ્રીમદ દેવી ભાગવત એ એક ગ્રંથ છે જેને દેવી ભાગવત તરીકે પણ ઓળખવામાં આવે છે. શ્રીમદ દેવી ભાગવત પુરાણમાં શિવજીના માતા પિતાનો ઉલ્લેખ છે. દેવી પુરાણની કથા અનુસાર એક વખત દેવર્ષિ નારદે તેમના પિતા બ્રહ્માજીને પૂછ્યું કે આ સૃષ્ટિની રચના કોણે કરી છે અને ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ અને તમારા માતા પિતા કોણ છે? ભગવાન શિવના માતા પિતા વિશે એક અન્ય વાર્તા છે, જે અનુસાર એકવાર ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ વચ્ચે વિવાદ થયો હતો. વિવાદમાં ભગવાન બ્રહ્માએ ભગવાન વિષ્ણુને કહ્યું કે હું તમારો પિતા છું, કારણ કે મેં સમગ્ર સૃષ્ટિની રચના કરી છે, હું જ સર્જક છું, તેથી હું તમારો પિતા છું. ત્યારે ભગવાન વિષ્ણુ બ્રહ્માજીને કહે છે કે તમે મારા પિતા નથી, પરંતુ હું તમારો પિતા છું, કારણ કે તમે મારા નાભીના કમળમાંથી જન્મ્યા છો. બ્રહ્માજી અને વિષ્ણુજી વચ્ચે વિવાદ વધતો ગયો. ત્યારે તેમનો વિવાદ ઉકેલવા સદાશિવને પાસે પહોંચ્યા. ત્યારે શિવ બોલ્યા, પુત્રો, મેં તમને સંસારની ઉત્પત્તિ અને સ્થિતિના બે કામ આપ્યા છે. તેવી જ રીતે મેં શિવ અને રુદ્રને પણ વિનાશ અને વિનાશની જવાબદારી સોંપી છે. મારા પાંચ ચહેરા છે. અકાર અ એક મુખમાંથી, ઉકાર યુ બીજા મુખમાંથી, મુકર એમ ત્રીજા મુખમાંથી, બિંદુ ચોથા મુખમાંથી અને નાદ શબ્દ પાંચમા મુખમાંથી ઉત્પન્ન થયો છે. આ પાંચ તત્વોને એક કરીને ઓમ શબ્દ બનાવવામાં આવ્યો છે. ઓમ મારો મૂળ મંત્ર છે. ભગવાન શિવના માતાપિતા વિશે પૌરાણિક ગ્રંથોમાં વિવિધ કથાઓ અને માન્યતાઓ જોવા મળે છે, પરંતુ તેમાંના મોટા ભાગનામાં ભગવાન શિવને અનાદિ, જેની કોઈ શરૂઆત નથી, અને સ્વયંભૂ, સ્વયંઉદ્ભવ હોવાનું કહેવાય છે.
શિવને સર્જન, અસ્તિત્વ અને વિનાશના દેવ તરીકે પૂજવામાં આવે છે અને તેને બ્રહ્માંડની મૂળભૂત શક્તિ તરીકે ગણવામાં આવે છે. તેમ છતાં કેટલાક ગ્રંથોમાં ભગવાન શિવના માતાપિતા વિશે ઉલ્લેખ છે. શિવપુરાણ. શિવપુરાણમાં ભગવાન શિવને શાશ્વત અને સ્વઅસ્તિત્વ માનવામાં આવે છે. આ પુરાણ જણાવે છે કે ભગવાન શિવનો કોઈ જન્મ નથી અને તે સૃષ્ટિની શરૂઆત અને અંતની બહાર છે. શિવપુરાણમાં એક કથા છે જેમાં બ્રહ્માજી અને વિષ્ણુજી વચ્ચે વિવાદ થયો કે બંને વચ્ચે સર્વોચ્ચ દેવ કોણ છે, અને પછી ભગવાન શિવે તેમના વિવાદને સમાપ્ત કરવા માટે એક લીલા કરી. તે સમયે પ્રકાશનો સ્તંભ લિંગ દેખાય છે. મહાદેવ બ્રહ્માજી અને વિષ્ણુજીને તે સ્તંભની શરૂઆત અને અંત શોધવાનો આદેશ આપે છે. દિવસો સુધી દેવતાઓ તે સ્તંભની શરૂઆત અને અંત શોધવામાં નિષ્ફળ જાય છે. ત્યારે તેમને ખ્યાલ આવે છે કે ભગવાન શિવ સર્વોપરી છે. લિંગ પુરાણ. લિંગ પુરાણ એ 18 મહાપુરાણોમાંથી એક છે જેમાં ભગવાન શિવના જ્યોતિર્લિંગની કથા વર્ણવવામાં આવી છે. લિંગ પુરાણમાં ભગવાન શિવનો મહિમા 11,000 શ્લોકોમાં વર્ણવવામાં આવ્યો છે. તે બધા પુરાણોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. લિંગ પુરાણમાં પણ ભગવાન શિવને આત્મનિર્ભર અને શાશ્વત કહેવામાં આવ્યા છે. આ પુરાણમાં શિવલિંગનો મહિમા અને શિવલિંગના વિવિધ સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પુરાણ ભગવાન શિવને પરમ શક્તિ તરીકે પણ ઓળખે છે.